અને બે મોબાઈલ મળીને રૂપિયા ચાર લાખ તેંત્રીસ હજાર બસો અઠ્ઠાણુંના મુદ્દામાલ સાથે ઝાકુબ ઈશાક ગાજી ખાન અને બરકત ઇલિયાસ મોહમ્મદ ખાનને ઝડપી પાડી તેમના વિરુદ્ધ આવશ્યક ચીજ વસ્તુ અધિનિયમ સન ઓગણીસો પંચાવનની કલમ ત્રણ તેમજ સાત મુજબ નો ગુનો દાખલ કરી કાયદેસની કાર્યવાહી હાથ ધરી છે એ વિડિયો કો લાઇક કરે મારી ચેનલ કોઈ સબસ્ક્રાઇબ કર ડાય લાઇક અંશરો પેશ કરે હમારી વિડીયો સૌથી પહેલી દેખને કે